બિહારની નાલંદા યુનિવર્સિટી વૈશ્વિક સ્તર પર શિક્ષણનું મોટું કેન્દ્ર હતી. એ સમય હતો જ્યારે આ યુનિવર્સિટીમાં દસ હજારથી વધુ વિદ્યાર્થીઓ અને બે હજાર સાતસોથી વધુ શિક્ષકો હતા. વિદ્યાર્થીઓની યોગ્યતા અને કૌશલ્યના આધારે તેમની પસંદગી થતી. આ યુનિવર્સિટીમાં માત્ર ભારતમાંથી જ નહીં બલકે વિદેશમાંથી પણ વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવતા. સમગ્ર વિશ્વમાં નાલંદા યુનિવર્સિટીનો ડંકો વાગતો. જાપાન, ચીન, તિબેટ, ઇન્ડોનેશિયા, ઈરાન સહિત અનેક દેશોમાંથી વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવતા. સાહિત્ય, મનોવિજ્ઞાન, કાયદો, ઇતિહાસ, ભાષાશાસ્ત્ર, અર્થશાસ્ત્ર સહિત વૈવિધ્યસભર વિષયો ભણાવવામાં આવતા હતા. નવ માળની ઇમારત ધરાવતી નાલંદા યુનિવર્સિટીને ત્રણ ભાગમાં વહેંચવામાં આવી હતી. પણ અગિયારસો ત્રાણુંમાં બખ્તિયાર ખિલજીએ આક્રમણ કર્યું અને નાલંદા યુનિવર્સિટી બરબાદ થઈ. યુનિવર્સિટીની લાઇબ્રેરીને આગ લગાવવામાં આવતા આશરે ત્રણ મહિનાઓ સુધી પુસ્તકો સળગતા રહ્યા હતા. આ પ્રાચીન વિશ્વવિદ્યાલયની મુલાકાત લેવા દૂર દૂરથી પ્રવાસીઓ આવતા હોય છે. ભારતના તત્કાલીન રાષ્ટ્રપતિ ડોક્ટર અબ્દુલ કલામે આ યુનિવર્સિટીની પુનઃસ્થાપનાનો પ્રસ્તાવ મૂક્યો હતો. ઘણા લાંબા વર્ષોની પ્રતીક્ષા બાદ પીએમ મોદીના હસ્તે નાલંદા યુનિવર્સિટીના નવા પરિસરનું ઉદ્ઘાટન થયું છે. આધુનિક સુવિધાઓ સાથે સજ્જ નાલંદા યુનિવર્સિટી પુનઃજીવિત થઈ છે.